સુરેન્દ્રનગરના વઢવાણના નાના કેરાળા ગામે રેતી ચોરોની દાદાગીરી, ભૂસ્તર શાસ્ત્રીની ટીમ સાથે ભૂમાફિયાઓએ ફરજ રૂકાવટ અને ફરિયાદી ઉપર ડમ્પર ચડાવી દેવાની ધમકી આપતા ખળભળાટ મચી ગયો હતો. વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, તો ખાણ ખનીજ વિભાગની ટીમને ગેરકાયદેસર રેતી ખનન રોકવા જતા ધમકી અને ફરજમાં રૂકાવટનો સામનો કરવો પડ્યો છે. આ મામલે ટીમના સુપરવાઇઝર વિનયભાઈ ડોડિયાએ વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામના વાલાભાઈ અને એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ પોલીસની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી વિનયભાઈ ડોડિયા, જે ખાણ ખનીજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર છે, તેમના ડ્રાઈવર યુવરાજસિંહ ગોહિલ અને બે સિક્યુરિટી ગાર્ડ ગુલાબભાઈ પરમાર તેમજ જયદીપસિંહ રાઠોડ સાથે સરકારી બોલેરો ગાડીમાં ગેરકાયદેસર ખનન અને વહન એ સંગ્રહની તપાસ માટે નીકળ્યા હતા. તપાસ દરમિયાન નાના કેરાળા ગામ પાસે પપ્પુના ચીલા તરીકે ઓળખાતા રસ્તે ભોગાવા નદીના કાંઠે ગેરકાયદેસર રીતે ખનન થતું જોવા મળ્યું હતું. ત્યાં એક સફેદ ડમ્પર એક લોડર રેતીનું વહન કરી રહ્યા હતા. ટીમને જોઈને વાહન ચાલકો ભાગવા લાગ્યા હતા, ત્યારે ટીમે ડમ્પર અને લોડરને ઊભા રાખવાનો પ્રયાસ કર્યો હતો. ડમ્પર ચાલકે વાહન ઊભું રાખ્યું, પરંતુ લોડર ચાલક લીંબડી હાઈવે શેડ તરફ ભાગી ગયો હતો. સિક્યુરિટી ગાર્ડ ગુલાબભાઈ પરમારને ડમ્પર પાસે ઊભા રાખી બાકીની ટીમે સરકારી ગાડી વડે લોડરનો પીછો પણ કર્યો હતો. લોડરને આડું મૂકીને ઊભું રાખવામાં આવ્યું ત્યારે સિક્યુરિટી ગાર્ડ જયદીપસિંહ રાઠોડને લોડરમાં બેસાડી ડમ્પર પાસે પાછા લાવવા જણાવ્યું. ત્યારબાદ સરકારી ગાડી ડમ્પરની આગળ મૂકી ડ્રાઈવર પાસેથી ચાવી લેવામાં આવી. આમ આ સમયે હાઈવે તરફથી દેકારો થતા ટીમના સભ્યો ત્યાં પહોંચ્યા, જ્યાં બે અજાણ્યા ઈસમો સિક્યુરિટી ગાર્ડ જયદીપસિંહ રાઠોડ સાથે બોલાચાલી કરીને ગાળો આપી રહ્યા હતા. લોડર ચાલક ફરીથી લોડર લઈને ભાગી ગયો હતો અને આગળ જઈને ઊભો રહ્યો હતો. ત્યારે એક ઈસમે પોતાનું નામ વાલાભાઈ અને નાના કેરાળા ગામના હોવાનું જણાવી ડમ્પર અને લોડર પોતાના હોવાનું કહ્યું હતું. તેણે ચાવી પાછી આપી ધમકી આપીને ગાળો ભાંડી હતી, તેમજ તેણે ચાવી ઝૂંટવાનો પણ પ્રયાસ કર્યો હતો અને ધમકી આપી કે જો તે ડમ્પરનો ડ્રાઈવર હોત તો ફરિયાદી પર ડમ્પર ચડાવી દેત. વિનયભાઈએ તરત જ મોબાઈલમાંથી વિડીયો ઉતારવાનું શરૂ કર્યું અને સો નંબર પર ફોન કર્યો. થોડીક જ વારમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે આ ઘટનામાં કાયદેસરની ફરજમાં રૂકાવટ કરવા બદલ અને બંને ઈસમો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવા માટેની ફરિયાદ નોંધાવવામાં આવી છે.
અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વઢવાણ લીંબડી હાઈવે ઉપર નાના કેરાળા ગામમાં સાંજે પાંચ વાગ્યાની આસપાસ ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે તેવી બાતમી ખાણ ખનીજ વિભાગને મળેલી હતી અને આ બાતમી અન્વયે વિનયભાઈ ભાવસિંહભાઈ ડોડિયા, કે જેઓ ખાણ ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે, તેઓ પોતાના એક સાથી મિત્ર સાથે ત્યાં સ્થળે પહોંચેલા હતા. તે દરમિયાન એક લોડર મશીન અને ડમ્પર ચાલક એ બંનેના જે ડ્રાઈવર છે તેઓએ ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને આ દરમિયાન લોડર મશીન અને ડમ્પર જે માલિક જે હતા તે ત્યાં ઘટના સ્થળે પહોંચેલા હતા અને આ જે માલિક છે તેમણે ચાવી ઝૂંટવી લેવાનો પ્રયત્ન કરેલો હતો અને અને ત્યાંથી ડમ્પર તેમના ઉપર ચડાવીને મારી નાખવાની ધમકી આપેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને વઢવાણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન એમ સરકારી ફરજમાં રૂકાવટ, મદદગારી અને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ કામના જે બે આરોપીઓ છે, વાલાભાઈ અને બીજો એક અજાણ્યો ઈસમ, તેમાંથી એકની અટકાયત આજરોજ કરવામાં આવેલી છે અને બીજા જે આરોપી છે તેમને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.